જાંબુઘોડા નજીક આવેલા ખાખરીયા ઝરણેશ્વર મહાદેવ મંદિરના 53 વર્ષીય પૂજારી પાલનપુરથી ગુમ થયા હોવાની જાણવા જોગ જાંબુઘોડા પોલીસ સ્ટેશન ખાતે નોંધવામાં આવી હતી. પ્રાપ્ત વિગતો મુજબ જાંબુઘોડા તાલુકાના ખાખરિયા ગામે રહેતા અને ઝરણેશ્વર મંદિરના પૂજારી 53 વર્ષીય ગોવિંદભાઈ નાયકના ધર્મપત્ની અંબાબેન નાયકે જાંબુઘોડા પોલીસ મથકમાં તેમના પતિ ગુમ થયા હોવાની જાંબુઘોડા પોલીસ મથકમાં જાણવા જોગ નોંધાવી, જેમાં તારીખ 3/11/2024ના રોજ 2 વાગ્યાની આસપાસ તેઓ પોતાના ઘરે હતા. તે દરમિયાન ઝરણેશ્વર મંદિર ખાતે દર્શન માટે આવતા પ્રવીણભાઈ નામના વ્યક્તિ સાથે પાલનપુર ખાતે પૂજા કરવા જવાનું છે તેમ જણાવી બીજા દિવસે સવારના 8 વાગ્યે અરસન વાગલે નાયકની ગાડીમાં પૂજા કરવા પાલનપુર ખાતે જવા નીકળ્યા હતા. જ્યારે તેઓ પાલનપુર પહોંચી ગયા અને ફોન તેઓ એ તેઓની પત્નીને સાંજે 6 વાગ્યાની આસપાસ પાલનપુર પહોંચી ગયા હોવાનું તેમજ મારે વાર લાગશે, છોકરાઓને જમાડીને સૂઈ જજોનું જણાવ્યું હતું. જ્યારે તેઓની પત્નીએ ગોવિંદભાઈને બીજા દિવસે ફોન કરતા મોબાઈલ સ્વિચ ઓફ આવતો હોવાથી તેઓ વારંવાર તે નંબર ઉપર ફોન કરી જોયા હતા, છતાં પણ ફોન ન લાગતો હોવાથી ગોવિંદભાઈ નાયક જે ગાડીમાં ગયા હતા તે ગાડીના ચાલકને તેમના વિશે પૂછપરછ કરતા ગાડી ચાલકે ગોવિંદભાઈ પાલનપુર ખાતે એસટી બસ ડેપો નજીક ઉતરી ગયા હતા અને મને એવું કીધું હતું કે મારે 2-3 દિવસ લાગશે તેમ કહી પરત મોકલી દીધો હતો. જ્યારે પરિવારના સભ્યોએ ગોવિંદભાઈ નાયકની શોધખોળ પાલનપુર સુધી કરી હતી, છતાં પણ ગોવિંદભાઈ મળી ન આવતા અંબાબેન ગોવિંદભાઈ નાયકે જાંબુઘોડા પોલીસ મથકે ગોવિંદભાઈ ગુમ થયાની જાણવા જોગ નોંધાવતા જાંબુઘોડા પોલીસે ગોવિંદભાઈની શોધખોળના ચક્રો ગતિમાન કર્યા હોવાનું જાણવા મળ્યું છે.